આ કહાની સંતરા વેચવાવાળા એક ઘરડા માજીની છે. દોસ્તો, છેલ્લે સુધી જોજો, બહુ જ મજા આવે એવી કહાની છે. આ ઘરડા માજીના પરિવારમાં બીજું કોઈ હોતું નથી, એટલે તે હોલસેલ માર્કેટમાં જઈને ત્યાંથી સંતરાની ખરીદી કરે છે અને પછી તે રિટેલ માર્કેટમાં આવીને સંતરા વેચે છે. ફૂટપાથ ઉપર તે સંતરા વેચે છે. ત્યાંથી એક છોકરો દરરોજ ઓફિસેથી છૂટીને એ માજી પાસેથી ડેઈલી તેની પાસે સંતરા ખરીદે છે. એક કિલો, બે કિલો એવા સંતરા દરરોજ ખરીદતો જાય છે અને તેનો દરરોજનો એક રૂટીન હોય છે કે તે પહેલા એક સંતરું ચાખે છે અને તે મૂકી દે છે. પછી તેમાંથી બી લઈ બીજું સંતરું લઈને બીજું સંતરું ચાખે છે અને તે પણ મૂકી દે છે. અને પછી તે માજીને કહે છે કે આમાંથી એક કિલો અથવા બે કિલો સંતરા તમે કરી દો. આવું ડેઈલી રૂટીન ચાલે છે. દરરોજ તે આ રીતે એક સંતરું ચાખીને પછી તે આખે આખું વેસ્ટ કરીને ત્યાં મૂકી દે છે અને તેવી જ રીતે તે ઢગલામાંથી બીજું સંતરું ઉપાડીને તેમાંથી એક ચીર લઈને ચાખે છે અને બાકીનું સંતરું ત્યાં ને ત્યાં મૂકી દે છે અને પછી તે સંતરા જોખવાનું કહે છે. એક દિવસ થાય છે એવું કે તેની પત્ની પણ સાથે હોય છે અને તે આ રીતની પ્રક્રિયા શરૂ કરે છે કે પહેલા એક સંતરું તે માજીના ઢગલામાંથી લે છે અને તે સંતરામાંથી એક જેની શીર હોય છે તે કાપીને તે ખાય છે અને બાકીનું સંતરું ત્યાં ને ત્યાં રાખી દે છે. અને પછી પાછું બીજું સંતરું પણ તે લે છે અને એક શીર તે ખાય છે અને એક શીર તેની પત્નીને આપે છે. એટલે તે કહે છે કે સરસ મીઠું છે, કોઈ વાંધો નથી. એટલે તે પાછા સંતરા તે જોખવાનું કહે છે. બે કિલો સંતરા લઈ જાય છે. આવું દરરોજનું રૂટીન હોય છે. પછી તે છ સાત દિવસ પછી પાછો પોતાની પત્ની સાથે ત્યાંથી નીકળે છે અને તે માજી પાસેથી પાછા સંતરા ખરીદે છે અને દરરોજના રૂટીન પ્રમાણે તે પહેલા એક સંતરું ચાખે છે, સંતરાની શીર ચાખે છે અને પછી પાછું તે રાખી દે છે અને બીજું સંતરું તે ઉપાડે છે. ત્યાં તેની પત્ની બોલે છે કે સંતરા બધા જ મીઠા જ છે, તો તમે ચાખો છો હું કામ, શું કામ માડીના સંતરા તમે વેસ્ટ કરો છો? એટલે તે કહેતો કાંઈ નથી, પણ કહે છે કે હું તને ઘરે જઈને સમજાવીશ, અત્યારે તું રહેવા દે, અત્યારે તું આ એક સંતરાની શીર ચાખી લે. જ્યારે તે રસ્તામાં ચાલ્યા જતા હોય છે એટલે ત્યારે તેની પત્ની ફરીથી પૂછે છે કે સંતરા બધા મીઠા જ છે, તો તમે તે માજીના સંતરા વેસ્ટ શું કામ કરાવો છો? એટલે તે છોકરો કહે છે કે એ બાને માજી આ બે સંતરા ખાઈ શકે એટલા માટે હું તે સંતરા વેસ્ટ કરાવું છું, કારણ કે માજીના ઘર પરિવારમાં કોઈ નથી અને માજી બીજું કંઈ ખાતા નથી અને જો આ આવા મીઠા સંતરા તે ન ખાઈ શકે તો એ મને અફસોસ રહે, એટલા માટે હું દરરોજ આ રીતના બે સંતરા એઠા કરું છું અને એ સંતરા એ બાને માજી ખાઈ શકે. એટલે તેની પત્ની બહુ જ ખુશ થાય છે અને કહે છે કે મને તમારા જેવા સારા પતિ મળ્યા. બહુ જ ખિલખિલાટથી હસવા લાગે છે અને બહુ જ ખુશ થઈ જાય છે. એટલે પછી ત્યાં જે માજી બેસે છે એની બાજુમાં બીજી એક શાકવાળી બીજા બહેન હોય છે, તે કહે છે કે તમે દરરોજ તે છોકરાને તમે જે છોકરો તમને વાત કરાવતો હોય છે ત્યારે તમે તેને સો બસો ગ્રામ સંતરા તમે તેને એક્સ્ટ્રા નાખી દો છો. તમારાથી તે ભૂલ થઈ જાય છે, તમને તે છોકરો છેતરી જાય છે. એટલે માજી કહે છે કે એ છોકરા છોકરો મને છેતરી નથી જતો, એ છોકરો દરરોજ મને મારા માટે બે સંતરા મને ખવડાવતો જાય છે. એટલે એ બાને વાતમાં ને વાતમાં મારાથી પણ સંતરા એક્સ્ટ્રા નખાઈ જાય છે. એ મને મારા માટે એટલું વિચારે છે તો હું પણ તેના માટે એટલું વિચારું છું. અમારા બંનેનો એકાબીજા પ્રત્યેનો પ્રેમ છે. એટલે દોસ્તો, આ કહાનીનો સાર એટલો જ છે કે જે છીનવીને ખાય છે તેનું ક્યારેય પેટ નથી ભરાતું અને જે એકાબીજાને બાટીને ખાય છે તે ક્યારેય ભૂખ્યા નથી રહેતા. દોસ્તો, આ કહાની તમને સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બને ત્યાં સુધી આ વિડીયોને પોતાના ફેમિલી મેમ્બરો અને દોસ્તાર મિત્રો ભાઈબંધો સાથે શેર કરજો.